જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ મજાના વિષય ઉપર વાત કરવાના છીએ કે મનુષ્યને જીવનની અંદર સ્ત્રી પુરુષ દરેકને ખૂબ જ અગત્યનું એક અંગ હોય કે ગમે તેટલા સુંદર, ગમે તેટલા સુશીલ, ગમે તેટલા ગુણવાન હોય છતાં પણ તે વ્યક્તિની કિંમત ક્યારે થાય છે? એવી કઈ એક ઇન્દ્રિય છે અથવા તો કેવું એવું એક શરીરનું અંગ છે કે જેના વગર મનુષ્યની કિંમત નથી, મનુષ્યની વેલ્યુ નથી થતી. આવું જે અંગ છે અને તે જેની પાસે છે તે એટલે શું, અને જેની પાસે એ છે એની ઓળખ શું, એ વ્યક્તિની ઓળખ કઈ રીતની આપે છે, એવા કયા એના એવા કેટલા એવા લક્ષણો છે કે જેના દ્વારા એ વ્યક્તિની ઓળખ થાય છે, પરખ થાય છે. અને આપણા અંદર પણ જો એ લક્ષણો હોય તો આપણી પરખ પણ આપણને પોતાને, આપણી ઓળખ પણ આપણને પોતાને મળે છે. તો આજે આવી સરસ મજાની વાત કરવાના છીએ. જો તમને અમારો Video સારો લાગે તો ચેનલને લાઇક કરો, શેર કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી માહિતી તરત પહોંચી શકે. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. આવા શ્રી રામના દૂત એટલે હનુમાનજી, જેમને બુદ્ધિમતામ વરિષ્ઠમ કહેવામાં આવ્યા છે, કે જેને જીતેન્દ્રિય કહેવામાં આવ્યા છે. તો આવા જે ભગવાનને આપણે ઉપાસના કરતા રહેલા છીએ, માનતા રહેલા છીએ, તો તેમની પાસેથી આપણે શું લેવાનું છે, કયો ગુણ લેવાનો છે? અને ખરેખર આજનો જે આપણો વિષય છે એ પણ એને અનુકૂળ અનુલક્ષીને જ છે. અને આ જે બુદ્ધિ છે એ એક એવું વિશિષ્ટ અંગ છે અથવા તો જે વિશિષ્ટ તત્વ છે કે જે વસ્તુ ગણો કે જે કાંઈ ગણો તે ક્યાંય બજારમાં મળતી નથી. અને જો બજારમાં મળતી હોય તો જે ધનવાનો છે તે બધું જ ખરીદી લેત. તો આ જે વાત છે તે આપણે ખૂબ જ પહેલાંની વાત છે અને ચાણક્ય નીતિ પ્રમાણે કહેવામાં આવી છે કે બુદ્ધિમાન વ્યક્તિના લક્ષણો અથવા તો બુદ્ધિમાન વ્યક્તિની અંદર કેવી એવી 12 આદતો હોય છે કે જેના દ્વારા આપણે કહી શકીએ કે ખરેખર આ બુદ્ધિમાન છે. તો આ જે છે તે પહેલાંની વાત છે અને તે સમયની વાત છે કે જ્યારે ગુરુ શિષ્યને પેપર, પેન્સિલ, લેખન પાટી કાંઈ પણ ન હતું, ગુરુની જીભ અને શિષ્યની મગજ એટલે કે બુદ્ધિ એ ડાયરેક્ટ જેમ શાહી સૂચ કાગળ હોય તે કેવી રીતે શાહીને સૂચી લેશે, એવી જ રીતે એક ગુરુ છે તે જ્યારે બોલતા ત્યારે શિષ્ય તે સર્વસ્વ ગ્રહણ કરી લેતો. આ સમયની આ વાત છે અને ગુરુ ઘણા બધા શિષ્યોને ભણાવતા હોય છે ત્યારે કે આજે તમને હું એક બુદ્ધિમાન વ્યક્તિની પરખ માટેની 12 વાતો સમજાવું છું. ત્યારે એક શિષ્ય આ બધી વાત જ્યારે ગુરુ કરતા હોય છે ત્યારે એક શિષ્ય તેમાંથી ઊભો થઈ અને કહે છે કે ગુરુ, તમે અમને બુદ્ધિમાન વ્યક્તિની વાત તો કહેશો, પણ અમે કેટલા બુદ્ધિમાન છીએ તે અમને ક્યારે ઓળખાય, અમને કેવી રીતે ઓળખાય? ત્યારે એના ગુરુ કહે છે કે હું તમને એવી 12 આદતો કહું છું, 12 એવા લક્ષણો કહું છું કે જેના દ્વારા તમે તમારી પોતાની પણ ઓળખ લઈ શકો છો અને સામેની વ્યક્તિની પણ ઓળખ લઈ શકો છો. આ પ્રમાણે ગુરુ કહે છે અને શિષ્યની પરીક્ષા શરૂ થાય છે. જે બુદ્ધિમાન વ્યક્તિ હોય છે તે જીવનમાં કોઈ પણ સ્થિતિમાં હારતો નથી. આ તેનો પહેલો લક્ષણ છે, આ તેની પહેલી આદત છે. પરિસ્થિતિનો મક્કમતાથી સામનો કરે છે. તેને કઠણમાં કઠણ પરિસ્થિતિ પણ વિચલિત કરી શકતી નથી. કોઈ તેને પોતાની જગ્યાથી કે પોતાની જાળમાં ફસાવી શકતું નથી. તેનાથી ઉલટું મૂર્ખ વ્યક્તિને નાનામાં નાની પરિસ્થિતિ પણ બદલાવી શકે છે, હલબલાવી દે છે, નાસીપાસ કરી દે છે. આ સંસારનો કોઈ પણ વ્યક્તિ તેને મૂર્ખ બનાવી દે છે. જો જીવનમાં આગળ વધવું હોય તો કોઈના વિશ્વાસમાં આવીને મૂર્ખ બનતા પહેલાં વિચાર કરવો, કારણ આ દુનિયા ખૂબ જ સ્વાર્થી છે. પોતાના સ્વાર્થ માટે તે મૂર્ખ વ્યક્તિનો ઉપયોગ કરે છે. મૂર્ખ વ્યક્તિ ભલે ગમે તેવો સુંદર હોય, પણ જો બુદ્ધિ નથી તો તેની સુંદરતાનો કોઈ જ અર્થ નથી. જીવનનું એક ઘરેણું કહીએ તો ઘરેણું આભૂષણ છે બુદ્ધિ. આ બધી ગુરુની વાતો સાંભળી દરેક શિષ્ય ખૂબ જ તલ્લીનતાપૂર્વક, એકાગ્રતાપૂર્વક ગુરુની વાત સાંભળવા લાગે છે. ગુરુ બીજું લક્ષણ બતાવતા કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ પોતાની સરખામણી બીજા સાથે ક્યારેય કરતો નથી, કેમ કે એક વ્યક્તિ જેવો બીજો હોતો જ નથી. આ કુદરતનો નિયમ છે. દરેકના વિચારો, સમજશક્તિ, આદતો બધું જ અલગ અલગ હોય છે. જેમ એક આંબો બધા જ પ્રકારના ફળ આપી શકતો નથી. આંબો હોય તો એ કેરી જ આપે, એ પછી ચીકુ ત્યાં આવે નહીં. એમ દરેક વ્યક્તિની અંદર દરેક વ્યક્તિની શક્તિઓ, સમજણ, આદતો દરેક અલગ અલગ હોય છે. એક વ્યક્તિની અંદર સંપૂર્ણ બધું હોતું નથી. આ એક કુદરતનો નિયમ છે અને આ કુદરતે ઘડેલું જે છે તેમાં કોઈ બદલ કરી શકતું નથી. એક વ્યક્તિમાં બધા જ ગુણો હોતા નથી. દરેક વ્યક્તિમાં ગુણ અને પ્રતિભા અલગ અલગ હોય છે અને આ જ ગુણો છે, આ જે પ્રતિભા છે જે વ્યક્તિની, તે જ તેને ઊંચા શિખર સુધી લઈ જાય છે. બુદ્ધિમાન વ્યક્તિની ત્રીજો લક્ષણ બતાવતા ગુરુ કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ ખરાબ સમયમાં ધીરજ રાખે છે અને આળસનો પરિપૂર્ણ રીતે ત્યાગ કરી, આળસને સમજી, કારણ કે જ્યાં સુધી આળસ સમજાતી નથી ને આપણને, ત્યાં સુધી તેનો આપણે ત્યાગ કરી શકતા નથી. આ આળસને જ્યારે ત્યાગ કરી, આળસને ખંખેરી અને જ્યારે વ્યક્તિ પ્રયત્ન માટે કામ કરવા માટે તૈયાર થાય છે અને સારા સમયનો સદુપયોગ કરે, માણસના મનને અથવા વ્યક્તિને પોતાને મજબૂત બનવામાં ત્યારે જ આનંદ આવે છે. અને કે ને કે કોઈ પણ શત્રુ હોય ને તો એને પણ સમોવડિયો શત્રુ ન હોય ને ત્યાં સુધી લડવામાં મજા આવતી. તે જ્યારે આખી દુનિયા આપણને દુર્બળ બનાવવા માટે તૈયારી કરી રહી છે અથવા તો તૈયારી કરી રહી હોય ત્યારે હંમેશા વેલ્યુબલ બનવાનું છે, વેલ્યુ અવેલેબલ નહીં, વેલ્યુબલ બનવાનું છે. કારણ કે ઉપયોગી જ્યારે બનશું ને ત્યારે બિનઉપયોગી બનવાનો જે આપણા જીવનનો મોટામાં મોટો દુર્ગુણ છે તે જતો રહેશે, દૂર થશે. અને જ્યારે કોઈને ઉપયોગી બનશું, કોઈને ન બનીએ તો આપણા જીવનની અંદર ક્ષણે ક્ષણનો ઉપયોગ આપણે આપણા માટે કરીશું ત્યારે આપણે જીવનની અંદર જે કાંઈ હાંસલ કરવું હશે, જે કાંઈ વિચાર્યું હશે તેમાં આપણને પૂર્ણતઃ સફળતા મળે છે. ગુરુ ચોથી વાત બતાવતા કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ લોકોનું ન સાંભળતા પોતાના સપનાને પૂર્ણ કરવા માટે સતત ગતિશીલ રહે છે. કારણ કે લોકોનું તો કેવું છે કે આજ કાંઈ અને કાલે પણ કાંઈ, આજે જે કીધું છે તેનાથી ઉલટું કરશે અને જો તમે ક્યાંક પછડાટ ખાધી હશે તો તમારા નકારાત્મક વાતો કરશે અને જો તમે ક્યાંક એવી સફળતા પ્રાપ્ત કરી હશે તો તમારી વાહ વાહ કરવા લાગશે. આ તો વ્યક્તિના મુખ છે કે જેને આપણે ગુજરાતીમાં કહેવત છે કે લોકોના મોઢે ગરણા બંધાય નહીં. તો આ જે વાત છે તે આપણને 100% સમજાવે છે કે મારા જે સપના છે, મારો જે ગોલ છે તે પૂરો કરવા માટે મારે સંપૂર્ણતઃ મારી જે શક્તિઓ છે, મારી બુદ્ધિ છે, મારી ઈચ્છા છે, મારી દરેક જે ઇન્દ્રિય છે મારે મારા સપનામાં એકાગ્ર કરવાની છે, મારે એને ગતિશીલ બનાવવાની છે. એના માટે મારે અતૂટ વિશ્વાસથી અખંડ પ્રયત્ન કરવાનો છે, ત્યારે મારા સપનાઓ જે પૂર્ણ છે કરવાના તેમાં મને આગળ સફળતા પ્રાપ્ત થાય છે. અને જ્યારે આ સમાજની અંદર જોઈએ તો માણસ જ માણસનો રસ્તો કાપે છે, રસ્તો રોકે છે અથવા તો તેને નીચે પાડવાનો પ્રયત્ન કરે છે, વિઘ્નરૂપ બને છે. આપણે પણ વ્યક્તિ જ વ્યક્તિનો રસ્તો કાપે છે, માણસ જ માણસનો દુશ્મન બને છે. કારણ કે એકની જે સફળતા છે, એકની જે પ્રગતિ છે એ બીજો જોઈ નથી શકતો, એટલે તેને નીચે પાડવા માટે અનેક પ્રયત્નો કરે છે. પણ જો આ જ શક્તિ તે પોતાના જીવનની અંદર કાંઈક મેળવવા માટે કરશે તો સામેવાળી વ્યક્તિ પણ સફળ થશે અને પોતાને પણ સફળતા મળશે. આ બુદ્ધિમાન વ્યક્તિની એક હકારાત્મક, એક સકારાત્મક એક વિચાર દ્રષ્ટિ છે.
માણસનો સ્વભાવ ખૂબ જ વિચિત્ર છે. ભેગું કરીને સાથે આવવાનું છે તે વેડફાઈ જાય છે અને જે અહીંયા જ રહેવાનું છે તેને ભેગું કરવામાં પૂરી જિંદગી વેડફાઈ જાય. સાથે આવનારું શું? જન્મ જન્માંતરથી જે મારી સાથે આવતું રહેલું છે અને જે જન્મ જન્માંતર બદલતું નથી એ એટલે શું? તો કે મારા મન અને બુદ્ધિ. કારણ કે મારું ખોળિયું બદલે છે, મારું શરીર બદલે છે, પણ મારું જે મન અને બુદ્ધિ છે તે મને વારંવાર એના એ જ મળે છે. તો એને જે મારે પાવરફુલ બનાવવાના છે, તેજસ્વી બનાવવાના છે, તીક્ષ્ણ બનાવવાના છે. કારણ કે બીજો એકય એવો જન્મ નથી કે જેમાં મન બુદ્ધિ ભગવાન આપણને બક્ષિસ સ્વરૂપે આપે છે. એને જે સાર્થક કરવા માટે સતત ગતિશીલ રહે છે, બીજાની વાતો ઉપર ધ્યાન ન દયા વગર, એના ઉપર તરફ ધ્યાન દોર્યા વગર પોતાના જે કામ છે, પોતાનું જે કાર્ય છે તેની અંદર સતત જે ગતિશીલ રહે છે, જે સતત કાર્યશીલ રહે છે, તે વ્યક્તિને જ પોતાના સપના પૂર્ણ કરવાનો મોકો મળે છે. પાંચમો ગુણ બતાવતા ગુરુ કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ ક્ષણે ક્ષણને સમજીને સમયનો ઉપયોગ કરી લે છે. જે દરેકમાંથી ગુણ ગ્રહણ કરે છે, ગુણગ્રાહી દ્રષ્ટિ કેળવે છે, હંમેશા સકારાત્મક વિચારોને વાગોળીને જીવન સુંદર અને સુગંધી બનાવે છે. એ રોજ દિવસ ઉગે છે અને રોજ દિવસ આથમે છે. જે દિવસ ઉગતો છે તે મારા જીવનને સંદેશ આપે છે કે તારે આજ કાંઈક મેળવવાનું છે, આજે કાંઈક કરી લેવાનું છે. અને જે દિવસ આથમતો છે તે મને હિસાબ આપે છે કે આજે મેં શું મેળવ્યું, આજે મારા જીવનની અંદર મેં કાંઈક શું નવું શીખ્યું અથવા તો કાંઈક જીવનમાં શું નવું ગ્રહણ કર્યું, મારા જીવનની નવી અનુભૂતિ શું, એ મને આથમતો અસ્ત થતો રહેલો સૂર્ય છે તે મને સંદેશ આપે છે. તો મારે સૂર્યોદય અને સૂર્યાસ્ત બે સમયે મારે વિચારવાનું છે. એટલા માટે તો આપણને સંધ્યાકાળ કહે છે ને કે પ્રાતઃ સંધ્યા અને સાયં સંધ્યા આ બંને કરવી જોઈએ. દરેક રામુ નામનો વ્યક્તિ રોજે પોતાને કુંભાર એટલે ગધેડા લઈ જાય અને ખાડા ખોદે, ખાડો ખોદી અને માટી લાવે. આ એનું રોજનું કામ, કારણ કે તેને માટલા બનાવવાના હોય એટલે માટીની જરૂર પડે. તો રોજનું આ એનું નિયમિત કામ હતું. હવે એક દિવસ બન્યું એવું કે ખાડો ખોદતી વખતે તેને એક ચમકતો પથ્થર મળ્યો. હવે આ કુંભારને ખબર નહીં કે આ પથ્થર કયો છે, પણ તેને ચમકતો લાગ્યો એટલે એ ચમકેલો પથ્થર છે તે લઈ અને ગામમાં આવ્યો. ગામમાં આવી અને એક જે વાણિયો હોય છે તે વાણિયાને એટલે કરિયાણાની દુકાને બતાવે છે અને કહે છે કે આ મને ચમકતો એક પથ્થર મળ્યો છે, તમે મને આ પથ્થર હું તમને આપું તો તમે શું આપો મને? ત્યારે એ વાણિયો એમ કહે છે કે હું તને 1 કિલો ગોળ આપું. પેલો કુંભાર છે તે એ પથ્થર એને આપી અને 1 કિલો ગોળ લઈને ઘરે રવાના થાય છે. આ વાણિયો છે તે એને પણ ખબર નહીં કે આ ચમકીલો પથ્થર શું છે.
એ પોતાનો જે વજન કાંટો હોય છે ત્યાં એને બાંધી દે છે. એક વખત એક વ્યક્તિ આવે છે અને તે પૂછે છે, આ પથ્થર જે છે એ મારે જોતો છો, તમે મને કેટલામાં આપશો? ત્યારે એ જે વાણિયો છે તે એમ કહે છે કે હું 1000 રૂપિયામાં આપું. ત્યારે સામેનો વ્યક્તિ એમ કહે છે કે 1000 રૂપિયામાં નહીં, તમે મને 800 રૂપિયામાં આપો. ત્યારે આ વ્યક્તિ એમ કહે છે કે નહીં, હું તમને 1000માં જ આપીશ. તો પેલો વ્યક્તિ જતો રહેશે. પછી એક કોઈ બીજો વ્યક્તિ આવે છે કે જે ઝવેરી હોય છે, ઓચિંતાનો આવી ચડે છે, ઝવેરી હોય છે, તે ઓળખી જાય છે અને તે કહે છે કે આ પથ્થર છે મારે જોતો છે, તમે મને કેટલામાં આપો? કે તો કે 1000 રૂપિયાથી 1 રૂપિયો પણ ઓછો નહીં. અને આ જે વ્યક્તિ છે તે તરત જ તે ખરીદી લે છે, 1000 રૂપિયા આપી અને તરત ખરીદી લે છે. અને જે પથ્થર લઈ અને ઝવેરી જાય છે, પછી પેલો જે પહેલાં આવેલો હતો એ વ્યક્તિ છે તે પાછો આવે છે અને જ્યારે જોવે છે તો પથ્થર નથી હોતો અને પૂછે છે વાણિયાને તો કહે છે કે એક વ્યક્તિ આવ્યો હતો અને મને પૂરા 1000 રૂપિયા આપી અને પથ્થર લઈ ગયો. ત્યારે એ વ્યક્તિ જે છે ને આવનાર વ્યક્તિ એ કહે છે કે તને ખબર હતી કે એ શું હતું? તો કે શું હતું? તો કે એ હીરો હતો, એની કિંમત કરોડોમાં થાય અને તે 1000માં વેચી નાખ્યો. એવી રીતે મને ભગવાને અબજો રૂપિયાનું આ શરીર આપ્યું છે અને એ શરીરને મેં ક્યાં વાપર્યું? 1 કિલો ગોળની કિંમતમાં વાપર્યું, 1000 રૂપિયાની કિંમતના પથ્થરમાં વાપરી નાખ્યું. જ્યારે કિંમતી મણી જેવો, હીરા જેવો માનવ દેહ ભગવાને મને આપ્યો છે. એવું આ શિષ્યને ગુરુ આ દ્રષ્ટાંત દ્વારા સમજાવે છે કે આ જે હીરો આપેલો છે તેનો સદુપયોગ કરી લેવાનો છે, તેનો ઉપયોગ જ મારો બીજો જન્મ છે તે શ્રેષ્ઠ બનાવશે. પછી ગુરુ આગળ કહે છે, છઠ્ઠો લક્ષણ બતાવતા બુદ્ધિમાન વ્યક્તિ પોતાના કામ કાલ ઉપર ક્યારેય છોડતા નથી, કારણ અમુક અવસર જીવનમાં ક્યારેક જ આવે છે, તેને ઓળખીને તેનો લાભ લઈ લે છે. જે સમય હાથમાંથી ચાલ્યો જાય છે તે ક્યારેય પાછો આવતો નથી. સમયની જે કદર કરે છે તેની જ સમય કદર કરે છે. માટે પોતાની મહેનતથી અને તત્પરતાથી સમયને ઓળખી લેવો, સમયનો સદુપયોગ કરી લેવો અને સપનાને સાકાર કરવા જોઈએ. આ એક બુદ્ધિમાન વ્યક્તિની શ્રેષ્ઠ ઓળખાણ છે. સાતમો ગુણ બતાવતા ગુરુ કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ કારણ વગર કોઈને તકલીફ કે પરેશાની આપતા નથી, કેમ કે તે જાણે છે કે કોઈ પણને આપેલી કાંઈ પણ તકલીફ કે પરેશાની કે કોઈ પણ રીતે દુઃખ કાંઈ પણ આપ્યું હશે, કોઈ પણ પીડા આપી હશે તો 1000 ગણી થઈ અને મને પાછી મળે. બુદ્ધિમાન વ્યક્તિની અંદર શ્રેષ્ઠ ગુણ હોય છે કે તે ખોટી રીતે કોઈનું ખરાબ કરતો નથી અને કોઈને કષ્ટી આપતો નથી. અને એ ચારેય જે દોષો છે એ તેને ચાર વસ્તુથી ધોવા જોઈએ. તો પહેલો દોષ બતાવે છે કે જીભને ભગવાનના નામ સ્મરણથી આ બધા પાપો થાય છે. તો તેને કેવી રીતે ધોવા? તો કે પ્રભુના સતત નામ સ્મરણથી, ભગવાનના વિચારોના સ્મરણથી તેને ધોઈ શકાય છે. બીજું જે છે તે વસ્તુ છે આંખ. તો કે જે આંખને ઈશ્વરની યાદમાં વહેલા આંસુ, ઈશ્વરની યાદોમાં આંખો ધોવાય છે, કારણ કે એ દ્રષ્ટિથી થયેલા પાતક છે તે ધોવાઈ જાય છે. અને પાપ જે થયેલું હોય છે, શરીરના કોઈ પણ અંગ દ્વારા પાપ થયેલું હોય છે, તેને પત કે મારાથી આવું કેમ થયું, અને ત્યારે જે પાપ થયેલું હોય છે તે પાપ ધોવાઈ જાય છે. અને ચોથી વાત બતાવતા કહે છે કે દિલને ઈશ્વરના ડરથી ધોવું જોઈએ, કારણ કે દિલથી કોઈને કાંઈ કોઈના માટે વિચારાઈ ગયું, કોઈના માટે કાંઈ પણ ઈર્ષા થઈ ગઈ, તો આ દિલનું જે પાતક છે, દિલનું જે પાપ છે તેને કેવી રીતે ધોઈ શકાય? તો કે ઈશ્વરના ડર કરતી વખતે ભગવાનનો ડર રાખશું ત્યારે જ આ પાતકો, આ પાપથી આપણે દૂર રહીશું અને આ પાપ આપણા ધોવાશે. આવી ચાર વાતો બતાવી અને આગળ આઠમો ગુણ બતાવતા કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ પોતાના વિચારોને પાણીના ટીપાની જેમ પવિત્ર રાખે છે. પાણીનું એક એક ટીપું એક એક નદી બને છે અને એક નદી એક સાગર બને છે. તેમજ આપણી સારી આદતોથી જ આપણા વ્યક્તિત્વનું નિર્માણ થાય છે. માટે શ્રેષ્ઠ વિચાર વ્યક્તિનું ઘડતર કરે છે. આ એક શ્રેષ્ઠ બુદ્ધિમાન વ્યક્તિનો ગુણ છે. નવમો ગુણ બતાવતા ગુરુ કહે છે, બુદ્ધિમાન વ્યક્તિ એવો હોય છે કે જેમ પક્ષી કચરાના ઢગલામાંથી પોતાની ચણ ખોરાક ગોતી લે છે, તેમ જીવનની દરેક પરિસ્થિતિમાંથી કંઈ ન કંઈ બોધ લઈ લે છે. તે હંમેશા નીતિથી ચાલે છે અને તેનું ફળ ઈશ્વર તેને અનેક ગણું કરીને આપે છે. જ્યારે સંભાળવું પણ મુશ્કેલ બની જાય છે તે તેટલું આપણને આપે છે. દસમો ગુણ બતાવતા ગુરુ કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ હંમેશા સમયના પરિવર્તનની સાથે સમજદારીથી ચાલે છે, કારણ સમય હંમેશા બદલાતો રહે છે, પણ બદલાતા સમયને સમજીને તેની સાથે ચાલવું ખૂબ જ અગત્યનું છે. ભગવાન ઉપર ભરોસો રાખીએ છીએ તો કૃપા જ નથી કરતા, પણ તે સારથી પણ બની જાય છે. આપણા જીવનમાં સાચો નિર્ણય આપનાર વિચાર પણ પ્રભુ કૃપાનો પ્રસાદ છે. તે જ આપણને કોઈને કોઈ બહાને સદા મદદ કરતા રહે છે. અને આ વિશ્વાસની વાત છે, પ્રભુ પર જે દુર્દમ્ય વિશ્વાસ છે તેની નિશાની છે. 11મો ગુણ બતાવતા ગુરુ કહે છે, બુદ્ધિમાન વ્યક્તિ બીજાની આપેલી શીખ કરતાં પોતાના અનુભવને પહેલી પ્રાથમિકતા આપે છે. જીવનમાં આવતા ઉતાર ચઢાવ આપણને કમજોર બનાવી શકતા નથી, પરંતુ એ આપણને મજબૂત બનાવે છે. ખરાબ સમય આવે છે તે આપણી ક્ષમતાની ઓળખાણ આપી જાય છે. આપણી કેટલી ક્ષમતા છે, આપણી અંદર કેટલી ધૈર્ય છે, તે ધૈર્યની ઓળખ આપણો ખરાબ સમય આપણને આપી જાય છે.
બારમો લક્ષણ બતાવતા ગુરુ કહે છે કે બુદ્ધિમાન વ્યક્તિ બીજા ઉપર નિર્ભર નહીં રહેતા, એ ના તો કોઈ ઉપર આશા રાખે છે, નહીં કોઈના ભરોસે રહે છે. તેઓ પોતાના કામને પોતે જ પૂરા કરે છે, માટે તેમનું કામ સમયસર પૂર્ણ થાય છે અને સફળતાપૂર્વક ખૂબ આનંદની અનુભૂતિ કરતા તે જીવનની અંદર સદાને માટે આગળ વધતા રહે છે. કારણ કે તેને પોતાનું જ એટલું કામ હોય છે કે બીજાની વાત, બીજાનો વિચાર કે બીજાની નિંદા કુથલી કે કોઈ પણ રીતે કામ કરવા માટે, લક્ષણો જોવા માટે તેની પાસે સમય જ નથી હોતો. આ બુદ્ધિમાન શ્રેષ્ઠ વ્યક્તિની શ્રેષ્ઠ ઓળખાણ છે કે તે પોતાની અંદર જ એટલો તલ્લીન હોય છે, એટલો બધો વ્યસ્ત હોય છે કે તેની પાસે બીજા માટે સમય જ નથી હોતો. ત્યારે આવા જે બુદ્ધિમાન વ્યક્તિ છે તેવા અનેક થઈ ગયા. આપણને ચાણક્ય નીતિ કહે છે કે આવા બુદ્ધિમાન વ્યક્તિ છે તેના આ 12 લક્ષણો છે અને જો આપણી અંદર આમાંના 2-3 લક્ષણો હોય તો એ આપણે બુદ્ધિમાન વ્યક્તિ તરફ અથવા તો તે તરફ આપણા ડગલા છે અને આપણે થોડા આંતરિક રીતે એકાગ્ર થવાનો પ્રયત્ન કરીશું. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.